કરવામાં આવ્યા છે અને હળની તળાવ પર ઘટેલી દુર્ઘટનાના પગલે તમામ મૃતકોના પરિવાર પર આવી પડેલ અણધારી આફતની સામે પ્રભુ હિંમત આપે તે માટે તમામ સ્થાયી સમિતિના સભ્યો દ્વારા બે મિનિટ મૌન પાડી બેઠકને ને મુલતવી કરવામાં આવી હતી આવનારી સમિતિની બેઠક તારીખ પચીસ ના રોજ યોજાશે ગઈકાલે બાળકો પિકનિક કરવા માટે ગયા હતા અને બોટની મજા માણવા માટે બોટમાં બેઠા હતા પરંતુ ઘણું અકસ્માત થવાથી ચૌદ લોકોએ પોતાના પ્રાણ ગુમાવ્યા છે ખરેખર ખૂબ દુઃખદ ઘટના છે ચૌદ લોકો જે જાન ગુમાવવામાં બે ટીચર અને બાર નાના ભૂલકાઓ બાળકો હતા પોતાના ખૂબ વાલા આંખના તારા ગણી શકાય એવા નાના બાળકો જ્યારે માતા પિતા ભોગવતા હોય છે ખૂબ ઘેરા શોખની લાગણી અનુભવતા હોય છે ત્યારે વડોદરા મહાનગરની સ્ટેન્ડિંગ કમિટી તમામ પરિવારો પ્રત્યે પોતાની સહાનુભૂતિ વ્યક્ત કરી રહ્યું છે ઈશ્વરને પ્રાર્થના કરી રહ્યું છે કે તમામ માતા પિતાને આજે ન ફુરાયવી પડી છે એ સહન કરવાની શક્તિ આપે कोडा कॉर्पोरेशन न्याय पूर्ण अधिकार पास करी आणि हा परिवार नेय मले ते मार्ते प्रयत्नशील રહેશે ઉચ્ચ લેવલે કારકરીને મુખ્યમંત્રી લેવલે રૂમંત્રી લેવલે કલેક્ટર કમિશનર પોલીસ કમિશનર લેવલે અને તકસ્ત તપાસતે અને વિગત નેય मले દિશામાં તપાસ કરવામાં આવી રહી છે આદિની સ્પેન્ડિંગ કમિટી માં એક કામો મુકેતા બે મિનિટનું જે લોકોએ પોતાના પ્રાણ ગુમાવ્યા છે એ લોકોના આત્માને શાંતિ મળે અને એ પરિવારને સાંત્વના મળે એ માટે બે મિનિટનું મૌન રાખી અને આજના તમામ કામો મુલત્વી કરી અને આવનારી પચીસ તારીખે સ્ટેન્ડિંગમાં બે સ્ટેન્ડિંગ સાથે કરવામાં આવશે વડોદરા કોર્પોરેશન ખૂબ દુઃખની લાગણી અનુભવી રહ્યું છે અને વડોદરા કોર્પોરેશન આ માતા પિતાઓ અને એમના પરિવારજનો સાથે